તો ગાઈસ, અત્યારે હું છે ને ઘરેથી બારગામ જવા માટે નીકળ્યો, બરોબર? તમને આગલા બ્લોગમાં બતાવે તો ખબર હે, એટલે આના જોઈને તમને ખબર પડી જશે હું ચાકણ આવ્યો. જોરદાર ચાય જો, જોઈ લ્યો, પડેકા અને ચાર જો શક નહીં સકરિયા. Guys, welcome back to my new vlog. તો ગાઈસ, અત્યારે ટાઈમ થઈ ગયો છે સાડા ત્રણ અને હવે જવાનું છે ગાઈસ આપણે ટ્રેક્ટર લઈને ખેતર, કેમ કે ગાઈસ આપણે કાલે જે બધા પાઇપ વારીને આવ્યા હતા ને એ બધું ઘરે લાવવાનું, બરોબર? તો અને હવાર હવારમાં ગાઈસ બ્લોગ શૂટ એટલા માટે ન કર્યો કેમ કે હું ગયો તો વિરમગામ, અને વિરમગામમાં ગાઈસ જો તો એક કામ પતાવવા તો ભેગા ભેગી વાડે કપાઈને આવ્યો છો. તો ફટાફટ નીકળી આપણે હવે ટ્રેક્ટર લઈને ખેતર તરફ. જો ચાવી લઈ લીધી, બને રહેજો બ્લોગમાં, બહુ મજા છે. તો હેલો ગાઈસ, તો પકી ગયો છું આપણો ગાઈસ દેશી ઘોડો લઈને આપણા ખેતરે, બરોબર? જોઈ લો, ગેટ બેટ ખોલી વારે હો. તો જો ગાઈસ, આ પાઇપ પડ્યા હા અને આ થોડુંક ખાતર વધ્યું હતું, બરોબર? એના ગાઈસ બીજા ઘઉંવાળા ખેતરમાં થોડુંક નાખવાનું હો, એટલા માટે એટલું વધ્યું હતું તો અહીંયા લઈ જવું પડશે. તો આ બધું ગાઈસ આપણે ટ્રેક્ટરમાં ભરી દઈએ અને પછી તમને મળું. તો જો બધો ગાઈસ સામાન આપણે ટ્રેક્ટરમાં ભરી દીધો હો, પાઇપ ને ખાતર ને એવું બધું. તો હવે ગાઈસ સર આપણે ડેલો વાંકી દઈએ અને ખસકાઈએ ટ્રેક્ટર સીધું ઘર બાજુ. તો ચલો, let's go. તો ગાઈસ, ટ્રેક્ટરમાં બધો સામાન લઈને ટ્રેક્ટરની અંદરથી ઉતારી લીધો હા અને મૂકી દીધો એના ઠેકાણે. હવે આપણું કામ પૂરું. અને ગાઈસ, કાલ શિવરાત્રી હોય એટલે ગાઈસ જો મસ્ત મજાના શક્કરિયા લાવી દીધા ગામમાંથી. જો શક નહીં શક્કરિયા, શક નહીં સન. તો હવે ગાઈસ ને શક્કરિયા ગાઈસ બાફા મૂકી દેવા, બાફી બાફીને ખાઈ જવાના બધા. તો ગાઈસ, અત્યારે હું છે ને ઘરેથી બારગામ જવા માટે નીકળ્યો, બરોબર? તો ગાઈસ, ઘરે તો કહેવાનો મેર ના આવ્યો, પણ મને થયું કે લાવો રસ્તામાં ગાડી ઊભી રાખીને આપણે તમને કહી દઈએ. ગાડી એટલે આપણું બાઇક, ગાડી નહીં, જો આ રહ્યું આપણું બાઇક. તો બાઇક લઈને નીકળ્યો છું ગાઈસ આપણે બહાર ગામ જવા માટે. તો ગાઈસ, અડધે પહોંચી જવું, પહોંચી જવા આવ્યો, બહુ વાર નહીં. તો હવે તમને ગાઈસ છે ને નિર્ધારિત સ્થળે પહોંચી જાઉં પછી તમને મળું, ત્યાં સુધી બાય. તો ફાઇનલી ગાઈસ, તમારો ભાઈ પહોંચી ગયો છે આપણા મેન લોકેશન, બરાબર? અને ગાઈસ, સાડા સાત જેવું થયું હતું ને ગાઈસ હું પહોંચી ગયો તો, બરાબર અહીં. તો અત્યારે ગાઈસ રાત પડી ગઈ છે અને મસ્ત મજાનું જમી લીધું છે અને જમી બમી ગાઈસ મસ્ત મજાનો ખાટલામાં હું તો, બરાબર? તો અત્યારે સૂઈ જવું અને પછી ડાયરેક્ટ તમને કાલે સવારે મળું, ત્યાં સુધી બાય. તો ગાઈસ, અત્યારે જો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને બહાર ગાઈસ બાઇક લઈને આવ્યા આટો મારો, બરાબર? અને આપણો વાઘ જો ગાઈસ આમ રખડી રહ્યો, ફોનમાં વાત તો ચાલુ હોય. અને અહીં જો ગાઈસ ચેવડી ત્યાં જાણી જાણી કેનલ હોય તો બધે.
હા, જાણી જાણી કેનલ જુઓ, હાથ પગ તો હોય ને તો પગ આખું પગે ના ડૂબે એવી ચેન ચેની કેનલ હોય. તો આખા ગામમાં કહેશે ને મોટરો કે મશીનની જરૂર જ ના પડે, કેમ કે ગેસ આવી કેનલો બધે હ આખા ખેતરે ખેતરે. અને આની અંદર ગેસ બકનડી કરી એટલે ડાયરેક્ટ પાણી બધું ખેતરમાં. તો જો લો ગેસ, આમ ખેતરમાંથી કેનલ હેડી આવે હ અને પછી અંદર અહીંયા વચ્ચે રોડ એટલે ગેસ અંડરગ્રાઉન્ડ ગંડારા નાખીને પછી અહીંયા ડાયરેક્ટ પાણી નહેરે જો. પછી અહીંથી આમ ગેસ જાય આમ આગળ ખેતર, ખેતરની આ બાજુ તો ગેસ પડતર ફરતી બાજુ. અને આ છે ગેસ વાદળાનો બંકો, તમને આગલા બ્લોગમાં બતાવે તો ખબર હે, એટલે આના જોઈને તમને ખબર પડી જશે હું ચાકણ આવ્યો. તો શું કે બોલ, વાત ચાલુ વાત ચાલુ વાત નહીં ચાલુ?
ચાકણ આવે તું? હમ તું ચાકણ આવે?
તને ખબર હું ચાકણ, તને ખબર? અને આજે કઈ બધું પાણી આવે ને એ બકનળી દ્વારા આવે બરાબર, વગર મોટરે વગર મશીને. અને જો કઈ પાઇપ તો જો કઈ ખતરનાક હે ને, અગજર પડે એવું લાગે, જાડો હે. આ કઈ કોથરે પાઇપ કહેવાય, કોથરો પાઇપ કહેવાય ને, એટલે કોથરે પાઇપ જો વગર મોટરે શક નહીં, પાણી તો જોરદાર સુવિધા છે. અને આ બાજુ ગઈ સામે ચારી મવડાનું ઝાડ, મધરો દારૂ રો મેં કે સહી રહ્યું છે. और गाइस ये शबनम का आशिक, शबनम ने इसको प्यार करके छोड़ दिया है, धोखा दिया है शबनम ने। ઊભો થઈ ગયો, ચા આવી ગયો, જોરદાર ચા આવી ગયો, જોઈ લ્યો પડેકા અને ચાર
બંકો, વાદળાનો બંકો,
વાદળાનો બંકો બીજો.
બંકો.
મેગી ખાવાની? એય એ નોટંકી નોટંકી. તો ગાઈસ બાર ગામથી અત્યારે સાંજના ટાઈમે ગાઈસ પાછો આવી ગયો બરોબર. કાલ જેવા ટાઈમે ગયા હતા એવા ટાઈમે પાછા આવી ગયા છે ઘરે. જોઈ લ્યો શક નહીં. આની અંદર ગાઈસ આપણે પેંડા લાયા, કેમ કે ગાઈસ આપણે હા ને માતાજીએ બાધા કરવાની હોય. તો ગાઈસ મસ્ત મજાનો ફ્રેશ થઈ જવું અને પછી આપણે જઈએ હા ને બાધા કરવા માટે. તો બને રહેજો વ્લોગમાં, મજા આવી જશે. તો ગાઈસ હવે આપણે જઈશું બાધા કરવા માટે બરોબર. તો જો મસ્ત મજા ગાઈસ પ્રસાદી અને દીવાની લઈ લીધું હા. તો ચલો ફટાફટ નીકળી. તો ગાઈસ ફાઇનલી હા બહુ અંધારી રાત થઈ ગઈ હા અને પહોંચી ગયા છે આપણા મેલીમાના મંદિરે ગયા છે આપણે બાધા કરવાની બરોબર. તો આપણી સાથે આપણો ભાઈ પણ આવ્યો બરોબર. તો ગાઈસ અત્યારે સૌથી પહેલાં તો આપણા કુળદેવીએ બાધા કરીને આવ્યા, પણ એક વિડીયો શૂટ એટલા માટે નહોતો કર્યો કેમ કે ગાઈસ અને આરતીનો સમય થઈ ગયો હતો અને આરતી થયા પહેલાં આપણે બાધા કરવાની હતી, એટલે ગાઈસ ફટાફટ બધું કામ કરવાનું હતું બરોબર. તો એટલા માટે ગાઈસ આપણે ત્યાં વ્લોગ ઉતારવાનો મેર નહીં આવ્યો. તો ગાઈસ અત્યારે આવી ગયા છે આપણે મેલીમાના મંદિરે. તો અહીંયા ગાઈસ આપણે વ્લોગ શૂટ કરી દીધો. અને જો ગાઈસ અંદર તો બધું રમણ ભમણ પડ્યું હોય, બધું વાંધું વળી જાય, કેમ કે ગાઈસ અહીંયા ખિસકોલી ને બધું અંદર કરી જાય ને ફળાફૂટ કરી નાખવાનું, તો બધું ફટાફટ હમું કરી લઉં.
અને ફાઇનલી ગેસ આપણે મેલીમાના મંદિરે છે ને આપણે બાધા કરીને હેઠ થઈ ગયા છીએ પાછા ઘર બાજુ, બરાબર. અને અત્યારે કે સાડા સાત જેવું ટાઈમ થઈ ગયો સમય. તો આ કે અંધારું જોવો ગઈશ કે દેખાશે નહીં તમને એવું અંધારું હોય જોરદાર. તો ચલો ફટાફટ નીકળીએ ઘર બાજુ. તો બાધા કરીને ઘરે આવીને મસ્ત મજાનું જમી લીધું છે. તો બસ આજના બ્લોગનું આપણે અહીંયા જ એન્ડ કર્યું છે. જો તમને આપણે વિડીયો ગમ્યો હોય તો આપણી યુટ્યુબ ચેનલને કરી દેજો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. અને મળીએ બીજા બ્લોગમાં. બાય.